લોકસભાની ચૂંટણીમાં સરકારી કર્મચારીઓ વ્યસ્ત હોવા છતાં નર્મદા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં લાંચનો બીજો કેસ નોંધાયો છે. ખાણ ખનીજ વિભાગના વર્ગ ત્રણના રોયલ્ટી ઇન્સ્પેક્ટર અને લાંચ સ્વીકારનાર વીઆર હોટેલના મેનેજર એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા ખાણ ખનીજના અધિકારીએ રોયલ્ટી વગરની ગાડીઓ જવા દેવા બાબતે રૂપિયા એક લાખની લાંચ માંગી હતી. લાંચિયા લોકો સામે એસીબી સતત કામગીરી કરી રહી છે, તેમ છતાં ઘણા સરકારી બાબુઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં એસીબીએ ચોવીસ કલાકમાં બીજો કેસ નોંધાયો છે. ખાણ ખનીજ વિભાગના વર્ગ ત્રણના રોયલ્ટી ઇન્સ્પેક્ટર દીપકુમાર સોનલાલ સાવરિયા અને લાંચ સ્વીકારનાર વીઆર હોટલના મેનેજરની સાઠ હજારની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા હતા. નર્મદા ખાણ ખનીજ વિભાગના અધિકારીએ રોયલ્ટી વગરની ગાડીઓ જવા દેવા બાબતે એક લાખની લાંચની માગણી કરી હતી, જેમાં સાઠ હજાર સ્વીકારતા રંગે હાથે નર્મદા એસીબીએ ઝડપી પાડ્યા હતા. ટ્રકને ખનીજ ગોડાઉનમાં નહીં મૂકવા માટે લાંચની માગણી કરવામાં આવી હતી અને એ પહેલાં સાઠ હજાર અને પંદર દિવસ પછી ચાલીસ હજારની માગણી કરી હતી, જે પૈકી પહેલો હપ્તો સાઠ હજાર લેવા જતા એસીબીએ તેઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા.